જી જી બેન, શું બનાવ બન્યો હતો તમારો?
હા હા એટલે હું સાત વાગે ઘરે જ હતી, હું હોસ્પિટલથી બીમાર હતી એટલે હોસ્પિટલથી ઘરે આવી અને સાત વાગે ફોન આવ્યો અનનોન નંબર પરથી કે કોણ બોલો છો? મેં કીધું તમે કોણ બોલો છો? તો એમણે કીધું કે પરેશભાઈ પટેલ, હું વડોદરાથી વાત કરું છું, મને મારા એક ફ્રેન્ડ અમિતભાઈએ નંબર આપ્યો હતો. તો મેં કીધું હું કોઈને અમિતભાઈને નથી ઓળખતી, કેમ મને ફોન કર્યો? તો એ ડાયરેક્ટ મને એવું કહે છે કે કાલનું કેવું એમ. તો મેં કીધું કાલનું કેવું એટલે શું કહેવા માંગો છો? તો કે અમિતભાઈએ મને નંબર આપ્યો છે. મેં કીધું હું કોઈ અમિતભાઈને નથી ઓળખતી. તો કે ઊભા રહો, અમિતભાઈને પૂછીને ફોન કરું એમ. એટલે પછી કે કાલનું કેવું મળવાનું આવું તેવું એવું કરીને એમને ફોન કર્યો ને પછી મેં એમને પૂછ્યું કે મને આવી રીતે ટોર્ચર કરવા, હેરાન કરવા માટે ફોન કરો છો? તો એમને ફોન તરત કટ કરી દીધો. અને એમને જે અમિતભાઈનું નામ કીધું છે એ અમિતભાઈ નથી, એમનું સાચું નામ અરવિંદભાઈ વિઠ્ઠલભાઈ પટેલ છે, જે સોખડાના છે, જેમણે મારો નંબર શેર કર્યો છે અને એમની બાજુમાં બેસીને જ એમને ફોન કરાવડાવ્યો છે કે તમે આવી રીતે ફોન કરો. અને હું પોતે વિધવા છું અને હું મારો દસ વર્ષનો છોકરો છે, એટલે એટલે આ લોકો મને હેરાન કરવાની રીતે મને ફોન કર્યો છે આવી રીતે.
તમારી શું માંગ છે?
અત્યારે પછી મેં અહીંયા એમને ત્યાં આવીને મેં ફતેગંજ પોલીસ સ્ટેશન કેસ દાખલ કરાવ્યો છે, તો એ બેને અહીંયા બેસાડી દીધા છે. બટ અત્યારે અહીંયાથી બી એવું કહે છે કે એમને ખાલી સોરી કહેવડાવી દઈએ અને તમને ફરીવાર ફોન નહીં કરે એવી રીતે અમે તમને સાબિતી આપી દઈએ. પણ હવે એ લોકો ફરીવાર ફોન કરે એની હું રાહ તો નહીં જોઈ શકતી ને, મને મારી ફૂલ સેફ્ટી જોઈશે, કારણ કે એ લોકો આજે મને ફોન કર્યો છે, કારણ બીજાને કરે, કાં તો જેમને મારો નંબર શેર કર્યો છે કે જે પરેશભાઈએ મને નંબર ફોન કર્યો છે, કાલ ઉઠીને હું કાલ ઉઠીને છૂટી જશે તો એ લોકો કાલે બીજા દસ જણને નંબર આપીને મને હેરાન કરવાનો ટ્રાય કરશે, તો હું એ અફોર્ડ નહીં કરી શકતી. તો મારે મને છે કે એમને જે કલમથી લઈને જે લાગતું હોય એ કરી અને એમને સજા મળે, ખાલી છૂટવા નહીં જોઈએ એ લોકો બસ.
જે રીતે વાત કરીએ બેન કે તમે આજે સામે આવ્યા છો, આવી રીતે બરોડાની જનતાને, બરોડાની લેડીઝને શું કહેશો?
હમ હા, એટલે હું એ જ કહેવા માગું છું કે આવી રીતે ફોન આવતા હોય કે તમને લાઈવ બી લાઈવમાં બી કોઈ ટોર્ચર કરતું હોય કે હેરાન કરતું હોય તો તમે સામે આવો, તમે જેટલું સહન કરશો એટલું તમને એ લોકો વધારે જ હેરાન કરશે. તો સામે આવો ને એ લોકો સામે કેસ કરો કે એ લોકોને સજા અપાવો કે આજે આપણી જોડે કરે છે એવું બીજા કોઈ જોડે ના કરે એ લોકો.
બીજી એક વાત એવી છે કે તમે જ્યારે શરૂઆતમાં આવ્યા ત્યારે અડધો કલાક કલાક ગયા, શું પોલીસની શું પ્રતિક્રિયા હતી?
એટલે એમને અમે એમના એમની એમની દુકાન પાસેથી જ ફોન કર્યો હતો. એમની દુકાને અહીંયા મિલિટરી બોય સર્કલ છે, રેડિયમવાળાની એવી કંઈ દુકાન છે એની નંબર પ્લેટની, તમે ત્યાં આવ્યા હતા, ત્યાંથી ફોન કર્યો તો પોલીસવાળા એમને લઈને અહીંયા બી આવ્યા, અહીંયા બેઠા અને પૂછપરછ ને આ તે બધું કર્યું. પછી લખાણને લીધું ને પછી મને એવું કીધું કે બસ હવે પતી ગયું છે, તમે ઘરે જાઓ. હવે કહેવાનો મતલબ કે એ લોકો સાંજે કાં તો કાલ સવારે તો છૂટી જ જવાના છે, તો અહીંયાથી એવી કોઈ હેલ્પ નથી મળી કે એ લોકોને સજા મળે. એ લોકોને તો અત્યારે હ કે ફટકાર આપી અને એ લોકો તો છોડી જ દેશે, તો કાલ કાલે અહીંયાથી નીકળીને શું કરશે એની કોઈ સેફ્ટી નથી. તો મને એનું એ જોઈશે.
બીજી એક વાત એવી છે કે તમે એવું કંઈક મેસેજ હતો કે કંઈક રેકોર્ડિંગ તમારી જોડે છે?
હા, એકચ્યુઅલી એમનો ફોન આવ્યો એટલે રેકોર્ડિંગ બી મારા ફોનમાં ચાલુ જ હતું, તો એ હું એ સંભળાવી શકું છું.
સંભળાવો.
કોણ પરેશ? હા, તે કયા ભાઈને નંબર આપ્યો? નામ બોલો. ગોરવા, હું અમિતને કોઈને નહીં ઓળખતી. મને.